સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાને સરકાર દ્વારા તાજેતરમાં જ મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી, પરંતુ હાલ નગરપાલિકાના શાસનમાં જ પ્રજાજનોને પ્રાથમિક સુવિધાઓ મળતી ન હોવાની ફરિયાદો ઉઠી રહી છે. બીજી બાજુ પાલિકા તંત્ર દ્વારા સફાઈ પાછળ દર મહિને અંદાજે છત્રીસ લાખ અને વાર્ષિક અંદાજે ત્રણ કરોડ જેટલી રકમ ખર્ચ કરવામાં આવે છે, પરંતુ તેમ છતાંય અનેક વિસ્તારો સહિત મુખ્ય માર્ગો પર સફાઈના અભાવે ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. જેમાં ખાસ કરી પાલિકાની હદમાં આવતા રહેણાંક વિસ્તારો તેમજ મુખ્ય માર્ગો પર ઠેર ઠેર સફાઈ અને ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે.
નગરપાલિકા હતી તે મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી. જ્યારે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા હતી ત્યારે પણ સફાઈના કામથી બહુ જ લોકો ત્રાહિમામ પુકારી ગયા હતા. સફાઈ થતી નથી, સફાઈની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે અને ઘરે ઘરે અત્યારે માણસો બીમાર અને બીમારીના ખાટલા છે અને ઘણા ઘણા ટ્રેક્ટરો વાહનો ફાળવે છે, પણ કોઈ પણ જગ્યાએ કચરો ઉઠાવતા નથી, કચરો ટાઈમે સાફ કરતા નથી અને ખૂબ જ તકલીફ છે. સુરેન્દ્રનગરમાં ગંદકી બહુ જ ફેલાઈ ગઈ છે, રોગચાળો બહુ જ ફેલાઈ ગયો છે.
અમારા યુનિયનમાં એંસી ટકાથી પણ વધુ સફાઈ કામદારો જોડાયેલા છે. હાલ નગરપાલિકાનો વિસ્તાર અને વસ્તી વધતા જે સફાઈ કામદારોની સંખ્યા હોવી જોઈએ તેના કરતાં પણ ઓછી સંખ્યા છે અને ઓછી સંખ્યાના કારણે જે શહેરની સફાઈ થવી જોઈએ તેમાં થતી નથી અને જ્યાં ત્યાં ગંદકીના ઢગ દેખાઈ રહ્યા છે. બીજી બાજુ જોઈએ તો નગરપાલિકા દ્વારા વાર્ષિક ત્રણ કરોડથી પણ વધુનો ખર્ચો કરવામાં આવી રહ્યો છે.
નગરપાલિકા દ્વારા જેટલા સફાઈ કામદારો અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કચરા ના વાહનો, તે દ્વારા સંપૂર્ણ તકેદારી રાખવામાં આવે છે. પરંતુ જે રીતે મેં કીધું ત્યાં હજુ પણ લોકો દ્વારા કચરાનો નિકાલ કઈ રીતે કરવો તેની યોગ્ય તકેદારી રાખવામાં આવતી નથી. લોકો ડોર ટુ ડોરનું વાહન તેમના વિસ્તારમાંથી સવારે એકવાર જતું રહે ત્યારબાદ પણ રસ્તા ઉપર પોતાનો દૈનિક કચરો ફેંકતા હોય છે. મારી આ વિનંતી છે કે લોકો જે નગરપાલિકા દ્વારા પણ ડ્રાય વેસ્ટ અને વેસ્ટ વેસ્ટ વેસ્ટની જે કચરા પેટીઓ આપવામાં આવી છે તેનો ઉપયોગ કરી નગરપાલિકાનું વાહન આજે જતા રહ્યા બાદ તે કચરો તે કચરા ટોપલીમાં જ એકઠો કરે.